નમસ્કાર મિત્રો એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ તેજીથી વાયરલ થઈને સામે આવી ગયો છે જી કોલ રેકોર્ડિંગ તમે સાંભળશો એટલે ખરેખર તમારો પણ મગજ કામ કરતો બંધ થઈ જવાનો છે હમણાં જ તમને આખે આખું કોલ રેકોર્ડિંગ હમણાં સાંભળવા જઈ રહ્યો છું છેલ્લે સુધી સાંભળજો ખાસ કરીને અને ચેતવણી દઉં છું મિત્રો કે કાનમાં એડફોન નાખીને કોલ રેકોર્ડિંગ ને સાંભળવું ખાસ બધા લોકોને નમ્ર વિનંતી છે એકલા હોય ત્યારે જ સાંભળવું બરોબર તો જાજી વાર લગાડવી નથી તમે કોલ રેકોર્ડિંગ છેલ્લે સુધી સાંભળજો ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ થઈને સબસ્ક્રાઈબ મારજો બે લાયકન ઓલમાંથી પ્રેસ કરજો બસ હમણાં જ દેખાડવાની તૈયારી કરી રહ્યો છું એની બેટર તમને ખાસ જણાવી દઉં નીચે કોમેન્ટમાં શું લોકો શું કહેવું તમારે આવા લોકો માટે એ ખાસ નીચે જણાવવાનું ભૂલતા નહીં હવે જોઈ નાખો મિત્રો આ કોલ રેકોર્ડિંગ અને છેલ્લે સુધી જો તો ફરીવાર તમને કહો ને કારમાં હેડફોન લગાવીને સાંભળવું એ માટે ખાસ નમ્ર વિનંતી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો જોવો હવે હેલો હા કોણ બોલો હું તમે કોણ બોલો હમ હું તમારે બેન બોલું કોણ ભારતી હે

પાર જ્ઞાન તો કઉ કોણ હું પાર્ટી નામ તો દીધું પાર્ટી કોઈ છે જ નહી તું ગુજરાતી હું ગુજરાતી ની ભાણે જ છું એ કોણ હું નો ઓળખું કાજલ નો નંબર છે તાર પાસે કોના કાજલ નો કાજલ ના તબિયત એના નંબર એનો મોબાઈલ માં મેન દે દીધો ને ઘરવાળા ને કોણ એમ પકડી જેવો સ્પીકર માં વાંધો આવ્યો ને એટલે એને દઈ જા હમણાં

உம்ம் તમે જ્યાં કર્યું હોય ત્યાં તમને કઈ ખબર હોય ન હોય નિલેશ નો ફોન આવ્યો તારી પેલી વહુ નો ફોન આવ્યો હતો અને તને જો ભાઈ વિશ્વાસ ન આવતો હોય તો અમારા ભાઈ નું રેકોર્ડર તને મોકલું તો તારા વોટ્સએપ નંબર હોય તો મને દે મારા આ નંબર માં વોટ્સઅપ નંબર ચાલુ નથી તો બીજા નંબર માં એ નંબર મોબાઈલ અરે ભાઈ ત્યાં જ્યાં હગાઈ કરી ને ભાઈ એ હાઉ સહેલી ક્વોલિટી નું ભલે તને મારી તો વિશ્વાસ આવે ન આવે મેં તને મારું ભાઈ બનાવ્યો હું તારી બેન તરીકે જ છું અને હું કોઈ છોકરી જિંદગી બગાડવા નથી માંગતી હું મારા છોકરી છોકરા હમ ખાઈ ને કઉ હું કે ત્યાં કર્યા જેવું નથી બરોબર બસ તો તમારી મરજી લે હું તમને કઈ કઈ નો કહું કેમ કે જેને મારી હારે કર્યું હોય ને એ જિંદગીમાં આવું ગમ્યો હોય હરામી છોકરો હોય ને એ ભાઈ આવું નો કરે ધનજી ખબર નથી કાકા દીકરા જે જયંતિ નામ હે ને જયંતિ બે અમાર ગામ ની કોઈ બે નું દીકરું ને શું કર્યું કોઈ ને પણ મૂક્યું નથી જ્યાં સુધી ના પોતું હતું ને ત્યાં સુધી કોઈ ગાળેલો માણસ હે અને મારી હા અને એની છોકરી જો મારી પાસે છે નિર્યા છોકરી મારી લગન લગ્ન કર્યા મંગળસૂત્ર પહેરાયું વહુ બનાવી ચાર વર્ષ સુધી મને વહુ બનાવી કેટલા વર્ષ જેમ રાખે તે મારા એની છોકરી પોતે છે તને મારી પર વિશ્વાસ આવે છે અને ન આવે તો હું મારું ભાઈ તને માનું બેન રહી ની મારી બેન છે હું કોઈનું તોડાવે નથી કોઈ જિંદગી બગાડવા નથી જે મારી જિંદગી મારી મારી જિંદગી બેગી હે ને એટલે ભાઈ મેં તને ફોન કર્યો હે પછી તારી મરજી ને તારા પપ્પા ને તારી બેન ની મરજી તારી બેન કદાચ અહીંયા આવશે ને તો સુખી થી મેળ રે કેમ કે આ દારૂ ઉડ્યો એવો હે અને રાન ઉડ્યો એટલો હે તો તારું તું બી મને યાદ કરી જેથી તારી બેન ને મારશે ને એની ભાભી રે ને પેલી ભાભી દક્ષા વીર ની બો એને આવડો હરામી ને હાખી નથી લેવા જતો ઈ ભાઈ માણસ નથી દેતો ઈ વ્યક્તિ કેવો હોય તું વિચાર કરી લેજે મને હું તારા કાન કરો ફોન નથી ખાઈ તું મારો હું એક ગુજરાતી ની ભાઈ છું હું મારા છોકરા ના હમ ખાઈ ને કઉ છું મારી જિંદગી ને હાવ બગાડ ને કેમ કે મારા ઘર ને ફોન કરીને કહી દીધું કે જે તારી બહુ રહી લઈ મારા ઘર હું બે છું બરોબર પણ અમાર ખુદ ને કેસ કબાડા છે ને એટલે હવે અમારું ઓલું થઈ ગયું પણ મારી પાસે એની છોકરી છે એની છોકરી તો હું પાછું દેખાય

માંડી છે હું પાછી લઈ આવી હું અને અત્યારે એને ચાર દિવસ મેં દાખલ કરી હતી દવાખાને ને ઓલો તાવ ગયો તમે જે રીતે એટલે મેં ચાર વર્ષ ચાર મહિના દવાખાનામાં દવાખાના માં લઈને આવું હું અને મને ખબર પડી કે એની હગાઇ કાંઈ ગયું ગાયું હતી ને કાંઈ તો બ્રહ્મદી મને ખબર પડી કે હગાઈ ગઈ હવે અમને ખબર નથી અમે એને હગા જ પાડ્યું જો ઘરમાં ઘરમાં જઈએ એવું કરતો હોય ને ભાભી ઉઠી તો બીજા કોની આવી લોકર તું મને ક્યાંય કોણ એવું હોય તો નથી ભાઈ અત્યારે તું વાતમાં અત્યારે તું વાતમાં બોલ અત્યારે મારો ભાઈ મારો નથી મને જ કહી દીધું ફોન આવ્યો તું બેન ઘર માં બેસી જા બરોબર મારા જોતી કાયલી નથી જોતી એટલે મેં તારો નંબર ગોય તો જેને મારી જિંદગી બગાડી હવે હું એને હેઠળ નઈ લેવા દઉં તમ તારે ઉપર વિશ્વાસ આવે તોકરા મારા છોકરા ને જો હું દવાખાને લઈને આવું હું એના હમખાય ને કહું છું બોલ ભાઈ હું તાર છોકરા મારવા તો ઈચ્છતી નથી પણ એને છોકરા મારી પાસે છે ને એટલે ભાઈ હું તને કઉ છું ભલે તને જે લાગે એ તું કાજલ ની વાત કરજે કાક મને કાજલ વાત કરાવજે અને કદાચ તું વોટસઅપ જે વાપરતું હોય ને એનો નંબર મને દેજો જો મારું નિલયમ તો રેકોર્ડ બતાવું અને જે એમ કાકા એ અને જે ગામ માં જેટલી છોકરીઓ હોય ને એ બધા ના નામ હું તને સંભળાવીશ બસ આખું રેકોર્ડ છે મારી પાસે તને તાર જોતું હોય તો તન મોકલાવ જો તને મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય વિશ્વાસ તો હોય ને હું કે દઉં ભાઈ મને એમ થતું જે મારી જિંદગી બગડી ને કોઈ છોકરી જિંદગી એક તો દારૂ રહ્યો એવડો હે મેં એની બાયડી નથી છતાં મને મારી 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 એવી રીતે કર્યું હે હું ભલે ભલે મકાન માં તેમ મારો ફાયદો ઉઠાવી લીધો કાકા દીકરા બે થઈ બરોબર પણ તે મારી પાસે છોકરી છે એ તો હું કઈ હાસ નથી કેમ કે મારી ઘરવારે મને રજા દઈ દીધી છે એટલે હું એને ગમે તે દીમારા છોકરી ઘરે મૂકી આવી તને વીસ વર્ષ ભાઈ આવડતો હું તને નથી તું મારું ભાઈ જ હું નથી તું તારી જેવડી કેવડી મને નથી ખબર હું મારી ત્રીસ વર્ષ ઉમર છે હું તને મારો ભાઈ સમાન રાખું છું બસ અને તારી બેન ભાઈ મારી બેન જ છે જિંદગી બગાડવા નથી માંગતી પણ તમે કઈ સારું ઠેકાણું ગોતી ને એને કરો આવા માણ કરો તમે તમે અફસોસ કરશો ને સ્પષ્ટ આવો તારે વિચાર કરવો કર લે અને તારે રેકોર્ડર જોવું હોય સાંભળવું ભરવું હોય મારી ઉપર વિશ્વાસ ન હોય તો હું તારા ફોન માં મોકલું તું મને તારા વોટ્સએપ નંબર દે બસ

બે <ELL> uh,

એની બેન ને કોકે પ્રેરણા કરી મૂક દીધી હોય તો એ હું વખણારી કાકો જયંતિ નામનો કાકો રે ને બી ભેગા બે એક જ ગાય ની બાઇટ છે બે નું દીકરી આવી રીતે આમ કયું હે અને દારૂ એવડો પીએ તારે વિશ્વાસ ન આવતો ને તો કઈ ને તારી બેન પહેણી ના આવે દારૂ પીને ન મારે તો મને આ પાર્ટી યાદ કરી દે પાર્ટી બેન કેતી હતી સાચું કેતી હતી ખોટું કેતી હતી મને યાદ કરજો પછી તું તને તને મારા નંબર તે સાચું તાર અમને હું કોઈને દીતી નથી કેમ કે હું હાથી તો મારી પાસે જે મારે સબૂત તે મારી પાસે આ એની છોકરી એને માને મેં કીધું તું એની મા પાસે મેં રેકોર્ડર મોકલાઈ દીધું કે તાર છોકરા મારે આવી રીતે આમ કરીને બાકી મેં યોગ્ય હે અને હવે હું કીધું બાંધવાની હું બરોબર હું સોકરી જમવા પેટી મૂકી દે તમ તો તું તારી છોકરી સંભાળજે હું રહી જઈશ ગમે ન્યા કીધું બરોબર છે હું કઈ કોઈ કોઈ છોકરી હાચું હું આ છોકરી જોઈને મારે ને માર કરવાને તો ફોન કરીને એમ કીધું કે તારી બેન માર કરવા બેહાન બરોબર જેદી તારી બેનું નતું થયું ને પાંચ થી પહેલા જ ફોન કર્યો તો જેથી નક્કી નતું થયું ને તેદી પાંચ થી માર તરવારે મને કાઢી મે કીતી હું આવી પાછો થોડક રોકાવા રહી ગઈતી ત્યાંથી સમાધાન કરીને પાછો માર કરવા તે મારે કરવા મારે એ નક બોલ બોલ મારી જિંદગી બધી રીતે બગાડી દેખી હોય તો એવા એવા માં તમને એવા સુકાન તું તારી બેન દે કે તને સારો છોકરો નહીં જાય તારી બેન ને તાર કોઈ ખોટ છે ઈ મને કહે ગમે એવું સંસ્કાર માં હોય ને મને એટલી ખબર પડે કે આવા વ્યક્તિ ની આવી દી કરવા વાળો વ્યક્તિ હોય ને એને કોઈ કરવા ન્યાય છે કેવી રીતે કોઈ એને કોઈ દેવા જ રાજી નતું વાત માનો બધા એને ઓળખે અમારા ગામમાં બધા ઓળખે તું ગમે એને પૂછી જોઈ જ ને ભલે એ તો તમાર સડતી ડેરી પાણો ન મારે એટલે તમને કોઈ કોઈ ખરાબ ઈસો ન માગ્યા તો મેં પોતાને એમ વાત કરી કેમ કે મારી જિંદગી બગાડી છે ને બીજા કોઈ ની હું બગાડવા નઈ દઉં જિંદગી નહી બગાડ ભલે દારૂ પી રે મારતો હોય નહીં કેમ કે મારી પાસે છોકરી હું કદાચ કેસ કરું ને તો એની એની છોકરી સંભાળવી પડે કાક મને સંભાળવી પડે કેમ કે એની છોકરી મારી પાસે છે કેસ કરવું લાગુ પડે કે ન પડે મને કે કે આવી રીતે એને જાય સંબંધ હતા અને આ છોકરી એની પાસે છે બરોબર બે આવડી મકાન માં રેતી મને બો બનાવી હતી મેં તને કીધું ખરા માર ઘરવાળા અમારે નતું ભરતું મને એક વાર કાઢી નઈ કીધી બરોબર મકાન માં રેતી હતી અહીંયા નીલેશ મને પ્રેમ નું કરીને મારે ચાલુ થઈ ગયું કાકા મકાન માં રેતી હતી ને તો કાકો દીકરો બે પેલા એનો કાકો ફાયદો ઉઠાવી ગયો મારે પાણી બધે રિપોર્ટ લખાવેલો પડ્યો ઘરમાં પણ મોટા હિસાબે મેં નથી દીધો બધા ના પડી એટલે લખેલા હોત પડ્યો જો હોય ના તને કોપી કરી મોકલાવું હોય કે શું થયું તું કેવી રીતે થયું તું ને જો મોકલાઈ જા મોકલાવું તમે રેકોર્ડર વોટસઅપ માં મોકલાજે મારો નંબર બ્લોક કરી નાખ્યો હે પણ તારો નંબર માંથી ને કે આ તારા તારા ધંધા જે તારા કામ ગણેલા ને બધી છોકરીઓને આ બધી નામ છે અને તું જે કર્યું છે એ છોકરી તારે સમી દો હે દમ્યા તેને કીધું જ છે કઈ દેજે